સોશિયલ મીડિયા એક્સ ઉપર એક વીડિયો વાયરલ થયો, જેમાં એક સફેદ કલરની અંગ્રેજીમાં શ્રી રામ લખેલી ટ્રાવેલ્સ બસ પકવાન બ્રિજના ઉત્તર છેડાથી યુટર્ન લઈ રોંગ સાઈડમાં ચલાવાઈ હોય તેવું જણાયેલ, જેથી સદર વિડીયોના આધારે પકવાન બી ટ્રાફિક પોલીસના કર્મચારીઓને કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી તપાસ કરાવતા વિડીયોમાં જણાયેલ બસ ચાલક પોતાના કબજાની ટ્રાવેલ્સ બસ રોંગ સાઈડમાં ચલાવી નાસી ગયેલ હોય અને તે વિડીયોમાં જોતા સદર બસનો R T O number G J three B V triple nine zero હોવાનું જણાઈ આવેલ હોય, જે ટ્રાવેલ્સ બસના ચાલકે તેની બસ પકવાન બ્રિજ ઉપરથી ઉતરી યુટર્ન લઈ બ્રિજના નીચે આવેલ પકવાન બ્રિજ ચાર રસ્તા તરફ જવાના રસ્તે રોંગ સાઈડમાં બ્રિજના સિંગલ પટ્ટી વન સાઈડવાળા રસ્તામાં બેદરકારી તેમજ ગફલતભરી રીતે ચલાવી પોતાની તથા બીજાની જાનને જોખમાય તે રીતે હંકારી લાવી પોતાની બસ ચલાવી નાસી ગયેલ હોય, જેથી ઉપરોક્ત બસના ચાલક વિરુદ્ધ અત્રેના એસજી હાઈવે બે ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી ગુનો registration number triple one nine one zero six nine two four zero two double three two zero two four the E P Co two seven nine તથા એમવી એક્ટ કલમ one double seven one eight four one three four B મુજબનો ગુનો દાખલ થયો હતો, જેમાં આરોપીને ધોરણસર અટક કરી બસને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહેવાલ સંજય પોપટ.